મુંદરા મધ્યે રમાયેલ શિફા કપની બચત રકમ યુવા ટીમ દ્વારા શિફા હોસ્પિટલ ખાતે જમા કરાવાઈ. મુંદ્રા મધ્યે શિફા હોસ્પિટલના લાભાર્થે મુંદ્રા મુસ્લિમ યુવા ટીમ દ્વારા શિફા કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતો, જેમાંથી ડોનેશન એકત્ર કરી બચત રકમ શિફા હોસ્પિટલ માટે વાપરવા યુવા ટીમે નક્કી કરેલ હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાંથી અઢાર લાખ એકાવન હજાર જેટલી માતબર રકમની બચત થયેલ અને શિફા કપની ફાઇનલ મેચ સમયે ગ્રાઉન્ડ ઉપર શિફા મેડિકલ ટ્રસ્ટના ઉપપ્રમુખો હાજી સલીમ જત, હાજી યુસુફ ખત્રી, મંત્રીઓ હાજી યુસુફ જત, હાજી ઇસ્માઇલ સોનેજી, ટ્રસ્ટીઓ હાજી રસીદ ખત્રી, હાજી સિદ્દીક ત્રાયા, એમ્બ્યુલન્સ ઇન્ચાર્જ હાજી ઈશાક હિંગોરા અને ઓફિસ મેનેજર મજીદ પઠાણને યુવા ટીમ દ્વારા પ્રતિકાત્મક ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આજે ભુજ શિફા હોસ્પિટલ ખાતે શિફા મેડિકલ ટ્રસ્ટના પ્રમુખ હાજી આદમભાઈ ચાકી, મંત્રી હાજી યુસુફભાઈ જત, ખજાનચી હાજી અબ્દુલ કરીમ મેમણ, ટ્રસ્ટી હાજી યાકુબ સોનારા તથા માનદ મેનેજર ઇબ્રાહીમ જતને મુંદ્રા મુસ્લિમ યુવા ટીમ દ્વારા અઢાર લાખ એકાવન હજાર અર્પણ કરવામાં આવ્યા હતા. શિફા હોસ્પિટલના ટ્રસ્ટીઓ દ્વારા યુવા ટીમના આભાર સાથે સન્માન કરવામાં આવ્યો હતો. ટ્રસ્ટના પ્રમુખ હાજી આદમભાઈ ચાકીએ જણાવ્યું હતું કે અલ્લાહ ખાતર કરવામાં આવતા કામ માટે હંમેશા સહયોગ મળતો રહે છે અને આપણી હોસ્પિટલ માટે કામ ચાલુ થયું ત્યારથી સામેથી બોલાવીને લોકો ડોનેશન આપે છે, જે માટે તમામ હિન્દુ મુસ્લિમ દાતાઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ સમયે મુંદ્રા યુવા ટીમના ફારૂક જત, મહેંદી હુસેન જત, ફિરદોશ વાઘેર, જાવેદ મિયાણા, સિરાજ મલેક, મુનાફ પટની, સમસુદ્દીન પઠાણ, સબીર કકલ, સતાર પારા, શબ્બીર સુમરા, જાવેદ સાટી, જાવેદ કુંભાર, સાહિલ સમેજા, યાસર ખત્રી, અલીભાઈ વોરા, દાઉદ માંજલિયા, હનીફ આરબ, અલી ખલીફા, સલીમ ભજીર, વસીમ તુર્ક, સલીમ સુમરા, અજીજ ગાધ, યુસુફ ખત્રી, અમન તુર્ક, સુલતાન તુર્ક, ફારૂક સુમરા, રાહિલ લુહાર, ફારૂક ગાધ, રહીશ ધોબી, શકીલ સંગાર, તેજીલ ધોબી, જીશાન કક્કલ, સાદ સુમરા, શકીલ સમેજા તથા આખી મેચ દરમિયાન સંપૂર્ણ સહયોગ આપનારા ભવ્ય રાજસિંહ સમા વગેરે એ રકમ અર્પણ કરવા ભુજ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
સલામ દોસ્તો, અ, ખા ખાસ કરીને ક્રિકેટના માધ્યમથી કચ્છમાં એક ચર્ચા હતી કે એક ટુર્નામેન્ટ રમાઈ રહી છે, શિફા કપ. હવે આ શિફા કપ, લોકો પૂછતા હતા કે શિફા કપ છે શું? તો આપને સૌને કહી દઉં કે ભુજની અંદર અમે એ જગ્યા ઉપર છે જ્યાં શિફા હોસ્પિટલ બની રહી છે અને આ બુનિયાદ એક કોમી એકતાની બુનિયાદ છે અને એક વિશાળ હોસ્પિટલ છે. પરંતુ ક- મુંદ્રા તાલુકાના મુસ્લિમ સમાજના યુવાનોએ એક એવું કાર્ય કર્યું છે કે જે ખરેખર અ, દિવસભર અને ઇતિહાસમાં એની નોંધ લેશે, કારણ કે ક્રિકેટના માધ્યમથી અઢાર લાખ જેવી માતબર રકમ એકત્રિત કરી અને હોસ્પિટલ માટે કહેવાય છે કે કોઈ પણ કાર્ય કરો એના માટે એક વિઝન હોવું જોઈએ, એક મકસદ હોવું જોઈએ. એટલે ખરેખર મુંદ્રાના જે મુસ્લિમ સમાજના યુવાનો છે એ શિફાના ટ્રસ્ટીઓનો આભારી પણ છે કે એમને એક વિઝન આપ્યું છે, એક મકસદ એવું આપ્યું છે શિફા, કે એના નામથી અલગ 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 ટુર્નામેન્ટો થઈ રહી છે. ત્યારે આપણી સાથે શિફા કપના ટ્રસ્ટીઓ અને અગ્રણીઓ પણ આપણી સાથે છે. હાજી સાહેબ, ખાસ કરીને મુંદ્રાના મુસ્લિમ સમાજના યુવાનો જે કાર્ય કર્યું છે, આ કાર્યને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ખરેખર આખા કચ્છમાં મેચો તો ઘણી રમાતી હોય ને હજારો સંખ્યામાં મેચો રમાતી હોય, પણ જે મુંદ્રા તાલુકાના મુસ્લિમ યુવા કમિટી ને મુંદ્રા તાલુકાના તમામ આગેવાનો એક મંચ ઉપર રહીને એક એકતાનું સલામ આપ્યું છે. એકતા એને કહેવાય. આજે તમે જે કામ કર્યું છે એ તમે નિખાલસ કામ કર્યું છે. અલ્લાહને રાજી કરવા, અલ્લાહને રસૂલ રાજી કરવા માટે તમે આખી ટીમ પાછળ રહી ને બીજાઓને આગળ કર્યું. આજે આ સમયમાં, આજે વોટ્સઅપનો સમય છે ને એકબીજાને ઉતારા પાડવાની કોશિશ છે, એ સમયે તમે એક રાહ બતાવી છે કે જિંદગીમાં તમને કંઈ બનવું હોય તો તમને પાછળ રહેવું છે, બાકી તો માલિક જોઈ છે. અલ્લાહ પાક કુરાનમાં કીધું છે, કોઈ દેખે ન દેખે મેં દેખ રહા હું. જે આપણું છે એ તો જોઈ રહ્યો છે અલ્લાહ, ને એનો દરજ્જો પણ તમને મળશે. તમે અઢાર લાખ ભેરા કર્યા છે, હું સમજુ અઢાર કરોડ કહેવાય કે આજે બુનિયાદી જે કામમાં તમે મદદ કરી છે, દી ક્યાંમાં આખર સુધી જ્યાં સુધી હોસ્પિટલ રહેશે ત્યાં સુધી આપ જોવાનું નામ રહેશે કે આપ તમે એક બિલ્ડિંગમાં પાહિયામાં નાખ્યા છે. તો ખરેખર આખી ટીમના નાનામાં નાના સભ્ય જે પાણીની બોટલ વેળવતા હતા આખો મહિનો, કોઈ પોતાની ગાડી આપી ને તમે જે ખર્ચ કર્યું એ તો બે મિસાલ છે. પોતાના ખર્ચે વીસ દિવસ જે આખી મેચ ચાલી, એ મેચમાં જે ખર્ચો થાય પોતાના પાંચ સાત હજાર આઠ હજાર દસ હજાર રૂપિયા ઘરના વાપરીને આ કાર્ય કર્યો છે. આજે બધું જોઈએ છીએ. પહેલું તો આમાં કાઢે કે ખર્ચો કેટલો થયો, મંડપનું કેટલો થયો, આનું કેટલો થયો, પછી જે વધે એ શિફાનું. પણ તમે કીધું જે ખર્ચ છે એ ખર્ચ અમે કરશું. એક નાનામાં નાનું માણસ મંડપ માટે આજે મંડપમાં લાઉડમાં હજારોનો ખર્ચો થાય છે, એ પોતાને આપ્યો કે હું એક રૂપિયો પણ લઈશ નહીં, ને રાત દિવસ હાજર રહ્યો. એવી રીતે દરબાર એક મિસાલ છે કે દરબારનો દીકરો આ મુસ્લિમ શિફામાં આ કપમાં રાત દિવસ જોયા વગર આખો કોમેડી કરી ને તમારી સાથે રહ્યા, તો એને જ કહેવાય કોમી એકતા. કચ્છનું હું તો હર હંમેશા કહું, કોમી એકતા એટલે શિફા જુઓ કે શિફામાં એક કરોડ ઉપર મહાજન સમાજ આપ્યા છે. તો આ મહાજન સમાજને સલામ કરું છું ને દરબારને પણ સલામ કરું છું ને કે આજે આ યુગમાં એકબીજાનું ઝેર છે. આ ઝેરને બુડીને એક ખરેખર કચ્છને રાહ બતાવે છે આ દરબાર કે આને કહેવાય એકતા. બાકી તો વાતો ઘણી કરતા હોય, છાપામાં ફોટા દેતા હોય ને સોશિયલ મીડિયામાં ફોટા આપતા હોય, આ કોમી એકતા ગલે મિલતા હોય, અંદર છુરી નાખતા હોય, એકબીજાને મારવા તૈયાર હોય, પણ ગલે મિલે કે આ કોમી એકતા કોમી એકતા નથી, કોમી એકતા આ કહેવાય.
હાજી સાહેબ, ખાસ કરીને આ ટુર્નામેન્ટની અંદર જે પણ સખી દાતાએ એક રૂપિયાથી કરીને લાખો રૂપિયા જેમને ડોનેશન આપ્યું છે, એમના સહયોગથી ટુર્નામેન્ટ સફળ થઈ છે, કારણ કે કોઈ પણ આયોજન કરો તો આર્થિક સહયોગ હોવું જરૂરી છે. તો એ સખી દાતાઓને આપ કઈ રીતે આભાર માનશો?
સખીદાતાઓનો આભાર છે. શું છે કે રૂપિયા દેવાવાળો તો આવીને ચાલ્યા જાય, પણ હું કહીશ કે જસ તો તમને છે. જો દાતા આપ્યો તો એનો આભાર માનીએ, પણ સલામ અને શક્તિ તમને છે કે તમે આ રૂપિયા સહી ઠેકાણે લગાવ્યા. નકા દાતા તો બધાને આપે છે. એમાં વળી પાછું એ જ કહીશ, મંડપના કાઢો, કુર્સીના કાઢો, આના કાઢો, આના કાઢો, બચ્ચા આપો. તમે કીધું ના, એટલે ખરેખર સલામ તમારી ટીમને છે.
Thank you ફારૂકભાઈ. આ આપ આયોજક ટીમ હતી, સમગ્ર આયોજક ટીમને લીડ કરતા હતા, પરંતુ આયોજન છે સફળ થયું અને આપ પણ શિફા કપમાં દિવસ રાત મહેનત કરી છે. આપની સમગ્ર team A to A to Z તમામ લોકોએ પોતાનો સમયનો બલિદાન આપ્યું, રેગ્યુલર હાજર હતા ટુર્નામેન્ટમાં, તો તમામ લોકોનો આભાર કઈ રીતે માનશો અને આયોજન વિશે આપ બે શબ્દ કહેશો?
સૌથી પહેલાં તો હું મુંદ્રા યુવાની ટીમનો જેટલો આભાર માનું એટલો ઓછો છે કે જે અમે સ્ટાર્ટિંગમાં જે વિઝન લઈને નીકળ્યા હતા એ અમને એવો લાગતો હતો કે પાંચ લાખ, દસ લાખ કે અગિયાર લાખ સુધી પહોંચશું, પણ જ્યારે પહેલો બોલ નહોતો ફેંકાણો એના પહેલાં પંદર લાખ રૂપિયા જે મારી ટીમે જમા કર્યા, એના માટે બોલવા જેવા મારા માટે શબ્દ નથી કે એટલી મહેનત અને એટલી રાતના પાંચ પાંચ વાગ્યા સુધી જે મહેનત કરી છે, હું મારી ટીમનો બહુ આભાર માનું છું.
Thank you, ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, તમે આ કદાચ ન્યૂઝ જોતા હશો તો તમને પણ એક વાત કહેવા માંગીશ કે તમારા વિસ્તારમાં, તમારા એરિયામાં, તમારા આસપાસ ક્યાંક સારા કામો થતા હોય તો હિન્દુ અને મુસ્લિમમાં સાઈડમાં રાખજો, કારણ કે સમાજના સારા કાર્યમાં તમે સહભાગી થશો. તમામ મુસ્લિમ સમાજ, તમામ હિન્દુ સમાજ, તમામ લોકો સાથે મળીને જ્યારે આવા સારા કામમાં આગળ આવતા હોય, કારણ કે ક્ષત્રિય સમાજનો દીકરો જ્યારે ભવેરાજસિંહ સતત વીસ ત્રીસ કોમેન્ટ્રી કરી અને એમનું પણ એક મકસદ હતું કે હું કાંઈ ન દઈ શકું તો શિફા હોસ્પિટલમાં પોતાનું યોગદાન આપું. અને સૌથી મોટી વાત એ, ભવેરાજસિંહને અમે પાંચ હજાર રૂપિયા જ્યારે આપ્યા કોમેન્ટ્રીના, ત્યારે પાંચ હજાર રૂપિયા એમને પરત કરી અને એ કીધું કે હું શિફા હોસ્પિટલમાં પાંચ હજાર આપી રહ્યા છું. આ છે આપણી કચ્છની કોમી એકતા, આ છે આપણો ભાઈચારો. ત્યારબાદ મારી સાથે ભવેરાજસિંહ બાપુ, ક્ષત્રિય સમાજનો એક દીકરો છો અને ક્ષત્રિય સમાજ હંમેશા લોકોને સાથે લઈને ચાલે અને કચ્છમાં પણ આપ જાણો છો ઘણા એવા કાર્યો થતા હોય છે. મિયા કકલને યાદ કરી કે આપણા અડભંગને યાદ કરી, આ ધરતી ઉપર આપ શું મેસેજ આપશો આ હોસ્પિટલ બાબતે?
જય માતાજી, મારું નામ સમા ભવેરાચી છે અને જે શિફા અસ્પતાલ માટે જે પણ ડોનેશન અઢાર લાખ એકાવન હજાર રૂપિયા ફારૂકભાઈની ટીમે એકત્રિત કર્યા એ બહુ મોટી વાત છે. વાતો કરવી સહેલી છે, કરવું બહુ અઘરું છે. અને જો સત્યની વાત હું કહું, જે પણ જેટલા દિવસ મેં કોમેન્ટ્રીમાં હાજરી આપી છે, મારા પપ્પા જન્મથી સુરદાસ છે, એમની નજર નથી, એમને હું રાતે બે અઢી વાગ્યા સુધી અહીંયા બેસાડતો અને અહીંયા આવતો હતો. તમને મેં કોઈને કીધું નથી, પણ અત્યારે હું અહીંયા કહું છું જે પણ છે. અને જ્યારે પણ જરૂર પડશે મુસ્લિમ સમાજને કોમી એકતાની કચ્છ નહીં, ગુજરાત આજે તેત્રીસ જિલ્લામાં હું જઈશ, મારા સ્વાર્થ વગર કોઈ પણ રૂપિયો નહીં લઉં ક્યારે પણ. જય માતાજી.
કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।